જય શ્રી રામ, જય મુરલીધર, જય સનાતન. મિત્રો, આ પાપલીલા બહાર આવી, કેવી રીતે આવી, ક્યાંથી આવી અને કોણે મોકલી એ બધું હું નહીં કહું, પણ એક એ લોકોએ ષડયંત્ર ગ્રુપ બનાવ્યું છે. એમાં આ ત્રણ છે દલિત સમાજના અને ચારમો છે કાઠી સમાજનો. ચારે એક ગ્રુપની અંદર છે. હવે કાઠી સમાજનો વ્યક્તિ ધર્મનો રસ્તો મૂકી અને આ ગ્રુપની અંદર ગયો છે અને ગ્રુપની અંદર અંદરો અંદર ઝઘડો થયો છે. ઝઘડો શેના માટે થયો છે? kamles jadavનું કૌભાંડ બહાર આવ્યું એટલે Akita Vaghela આ રેકોર્ડિંગ સાંભળતા અંકિત વાઘેલાને પણ બળતરા હાલી કે આપણે ગ્રુપમાંથી નીકળી જાય છે એવા શબ્દ કર્યા. કેમ કર્યા? કે આ બધું ખોલું થવા માંડ્યું અને જાહેર થવા માંડ્યું. એટલે તો હકા કાઠીને તો ખખડાવી નાખ્યો, પણ mansuka Rathod કે એટલા પગલાં ભરે છે હકો કાઠી એ આની અંદર પુરાવા છે. એટલે ઓડિયો મિત્રો પૂરેપૂરો સાંભળજો. સાંભળો શરૂઆતમાં શું કહેવા માંગે છે આ ઓડિયો.
મારે જો કે આ ગ્રુપમાં બોલવાનું જ ન હોય, પણ મારે બોલવાનું એના માટે કે તમે ઓલા જે ભાઈ જે સાચો ઓડિયો મૂક્યો છે ને એની માથે તમે kamles jadavને સીધા, તમે kamles jadav ક્યાં રહે છે એ તમને ખબર નથી, kamles jadav કોનો છોકરો છે એ ખબર નથી. અમે અમારી સમાજનો છે, અમે એને ઓળખી છીએ સાહેબ. એને જેલમાંથી છોડાવ્યો, એમાં જે આ જામીન રોકડા દીધા નહીં એના પૈસા એને દીધા નથી, વકીલોના પૈસા દીધા નથી ને એ જે જયંતિભાઈ મકવાણા છે ને એ બિલ એને ચૂકવું છે અને એ કડિયા કામ મજૂરી કરે છે એને બિલ ચૂકવું છે ને એ ઓડિયામાં તમને ખબર નથી ને તમે ચાલુ ગાડે સીડ્યા છે હકુભા. એટલે પેલા અમારી જેવીને પૂછવું જોઈએ, ખાલી ગ્રુપમાં કોઈના વખાણ કરવા ન મળે, પોણી ચા વાળા જેવી જિંદગી નો જીવવાની હોય. હા, ઈ પછી મોટો ભૂપ હોય તો ખોટા ને ખોટો જ કહી દે હો. એમાં કોઈ દી ખોટા કોઈના વખાણ ન કરી, વખાણ કરે એને શું કહેવાય પોણી ચા વાળા, કે નાસ્તો ખવડાવે ને ચા પાય એના વખાણ કરવાના. એટલે અમે એવા પોણી ચા વાળા નથી કે તમે લાડવાન ગુંદીને સુરમાં ખવડાવો ને અમે તમારા વખાણ કરીએ. તમારા હાસક ઘી પાથરા હોય તો કહી દે કે ખોટું જ ભાઈ, પામોલીન તેલ છે, જવા દ્યો. હા, એમ શબ્દ પારખું છી, અહીંયા એમાં હાજી હાજી નો કર્યા કરી. હા, કેમ કે એક રાજા એક વાણીઓ ને એક ચોથી નાનકડી ના રહેતા કે ભક્તિ લગે નહીં, જો ભક્તિ લગે તો બેડો પાર. કોઈ દી કરે જ નહીં એવા ડુગલે અમે કોઈ દી અમારી પાસે ગયા જ નથી. ઈ તમે વખાણ કરો, કેમ કે તમારી પાસે પારખ પદ ન હોય એટલે તમે ગમે એના વખાણ કરતા હોય. અમે તો એને કહી દઈએ કે આ ડુગલી ભંગારનો માલ છે ભાઈ.
મનસુખભાઈને ગ્રુપમાં બોલવાનું જ ન હોય, કારણ કે એને તો ઓડિયા બોલે છે ને એની રીતે, એટલે ગ્રુપમાં બોલવાનું ન હોય. પણ આ તો બળતરા હાલી અંદરો અંદર થયું અને એમાં હકા લુખાને સલાહ કરે છે કે હકા તું પૂછીને કરતો હતા અને જાણ્યા જોયા વગર ઓડિયા ન ચડાવતો હતા. અને હકો પાછો કહે છે સત્યને માર્ગે. આમાં સત્ય કયું છે હકા તારું? કોઈ વસ્તુ સત્ય નથી. જાણ્યા જોયા વગરના ઓડિયા રવાના કરશો. અને હવે એના પછી અંકિતને બળતરા હાલી છે, ઓલો ભાવનગરવાળો ઘોઘરા ઘોઘરા અવાજવાળો રહ્યો ને, એને તો એ પણ સાંભળો મિત્રો આ શું કહે છે.
વિજયભાઈ રેકોર્ડિંગ મૂક્યું ને એટલે એ રેકોર્ડિંગ ઓલા ભાઈ આગળ ગયું અને એ ભાઈએ પાછો વિજયભાઈને રેકોર્ડિંગ મોકલ્યું અને આ રેકોર્ડિંગ મેં જે ઉપર મૂક્યું ને પચાસ સેકન્ડનું એ છે. હવે આમાં એ પાછો પોતે એવી વાતો કરે છે કે અમને રેકોર્ડિંગ કોઈ અમારા મૂકે તમને કંઈ ફેર ન પડે. હા, એ કેમ કે આપણે હોય જ એવા, અને આપણને આપણે જેવા હોય એવા આપણને કોકે કીધો એટલે આપણને ફેર ન પડે, એટલે એની વાત બરાબર છે. પણ હવે આ ભાઈ એમાં એ વાતો કરે છે કે આપણે સત્યતા જાણવી જોઈએ અને પેલા એણે આવું કીધું તો મને ફોન કરવો જોઈએ, મને જાણવું જોઈએ. તો ઓલી મનસુખભાઈ વાળી જે મેટર હતી, ઓલી અસ્મિતા એવું કહેતી હતી કે બે હજાર રૂપિયા મારી પાસેથી લઈ લીધા, તો ત્યારે આ ભાઈએ રેકોર્ડિંગ મૂક્યું હતું ઓલી બાઈ હારે, ઓલી અસ્મિતા બેન હારે. પછી એમાં એવો ફાંકા મારતો હતો કે સમાજના નામે પૈસા લઈ લીધા ને આમ છે ને તેમ છે ને, તો એ એમાં એણે ક્યાં મનસુખભાઈને ફોન કરીને પૂછ્યું હતું કે ભાઈ મનસુખભાઈ તમે પૈસા લીધા છે કે નથી લીધા, શું કર્યું? અને હવે અત્યારે પાછો પોતાની ઉપર આવ્યું એટલે હવે પાછો સાહુકાર થાય છે. એટલે છે ને આ એ હકુભા તમને નથી કીધું એટલે તમે તમે તમારી માથે ન લ્યો. આ જેણે જેણે રેકોર્ડિંગ આપ્યું ને એ એના માટે મેં મૂક્યું છે કે જે રેકોર્ડિંગ આપી અને જે ખદડાગીરી કરે છે ને એના માટે મેં મૂક્યું હતું. અને અત્યારે જો આ આ જે આવડો છે ને kamles jadav, kamles jadavનું રેકોર્ડિંગ આગળ મેં મૂક્યું છે. એ હું બોલે છે ને, હું કહે છે ને એ આમાં મૂક્યું છે. એ ભાઈ એમ કહે છે કે આમાં મને કાંઈ ફેર પડતો નથી ને પાંચ હજાર રેકોર્ડિંગ. હવે પાંચ હજાર રેકોર્ડિંગ તો તું ક્યાં ને એવડો મોટો સુપરસ્ટાર છો, તારા પાંચ હજાર રેકોર્ડિંગ વાયરલ થાય. એ એટલી પાછી ઓલી નથી કે પાંચ હજાર રેકોર્ડિંગ વાયરલ થાય. પણ આ તો કહેવાનો મતલબ એ છે કે આપણે કોકના પૈસા પાછા બૂથ માર્યા હોય અને પછી આપણે પાસે સમાજમાં સાફાઈઓ ઠોકતા હોય કે આમ કર્યું તેમ કર્યું ને પછી પાછા ભૂવા ભરાડાના પર્દાફાશ કરતા હોય, તો એવી બધી સાફાઈ ન ઠોકાય. આપણે કોકના પાંચ હજાર રૂપિયા લીધા હોય તે આપણે આપી દેવાય. અને આપણે એમ કહેતા હોય કે મારી મેટરમાં આમ હતું, સત્યતા જાણવી જોઈએ, મને ફોન કરીને પૂછવું જોઈએ, તો આપણે કોકની મેટરમાં પડી તો આપણે કોકને ફોન કરીને આપણે તે મનસુખભાઈને ફોન નહોતો કર્યો. એટલે આપણે પહેલાં એ ફોન કરીને આપણે પહેલાં જાણવું જોઈએ કે મનસુખભાઈ તમે બે હજાર રૂપિયા લીધા હતા અને લીધા હતા તો હેના લીધા હતા, કઈ રીતે લીધા હતા, એટલે આપણે એ પહેલાં જાણવું જોઈએ. પણ આપણે આ તો શું છે કે આપણને ઓલો દુખાવો થયો હોય એટલે આપણે ડીંગો લઈ અને મોટો જબર ઝંડો લઈને મનસુખભાઈને વિરોધ કરવા હાલી નીકળીએ, બરાબર? એટલે આ બધાને લાગુ પડે છે, બરાબર? એટલે આ જે ખદડા વેડા કરતા હોય ને તો એ બંધ કરી દેજો, જે કોઈ કરતા હોય, બરાબર?
હવે આ ઓડિયો સાંભળતા તમામ મિત્રો તમે મગજમાં એટલું ઉતારી લેજો કે જો સમાજ સમાજનો ન હોય તો એ કેનો હોય? આ અંકિત, મનસુખ આ બંનેને kamles jadav ઉપર બળતરા હાલી. હવે kamles jadav વિશે ઘણી પોલ ખોલી છે. તો મિત્રો ખરેખર સમાજ વિશે જો આ એ સપોર્ટ ન કરતા હોય, સમાજના માણસની ખેંચતા ન હોય અને પોલ ઉઘાડી કરતા હોય તો તમારી ને મારી ક્યારે બાકી રાખે? તો મિત્રો હજી આગળ ઈનો એ અંકિત લુખેશ શું કહેશે સાંભળો.
હજી સવારે મેં એવું કીધું હતું કે આમાં બધા ડુગલા વેડા કરે છે બંધ કરી દો અને આ બધા ધંધા રહેવા દો, આ દલાલા વેડા કરવાના, ડુગલા વેડા કરવાના, અહીંથી અહીંયા રેકોર્ડિંગ મોકલવાનું અને કોકના ખોળામાં બેસી જવાનું. તો એ અત્યારે હમણાં પાછો એનો હજી એક નમૂનો જોવા મળ્યો, બરાબર? એટલે આમાં છે ને કોક બે ત્રણ ખદડા કોક એવા પાક્યા છે કે જેને હક નથી થતું કે ઓલું શું છે કે ઘડીક આમથી આમ ન કરે ને તો એને હેઠે ઓલા ઓલો વાહેનો ભાગ હોય ને ત્યાં એને લગભગ કપૂરિયા કરડવા માંડતા છે. એટલે એને ન છૂટકે છે ને ઓડિયો એકબીજાના આમથી આમ આમથી આમ મોકલવા પડતા હશે, એવું આમ ટૂંકમાં એવું મને લાગે છે. કેમ કે આ બધા જે દલાલા વેડા કરે છે, હજી સવારે હું કહીને બેઠો છું કે આ બધા દલાલા વેડા બંધ કરી દો, અને આ દલાલા વેડા ફરી વખત તો એ કર્યા એટલે હવે એની ઉપરથી એવું સાબિત થયું કે જે આ મોકલવા વાળો છે ને, બરાબર, એને લગભગ બે કા ત્રણ બાપ હોવા જોઈએ. હા, તો આ શું છે, મિક્સિંગ હોય ને, આ મિક્સિંગનું પરિણામ છે. કેમ કે મિક્સિંગ જેનામાં થયું હોય ને એનામાં કોઈ એનું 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 સ્ટાન્ડર્ડ ન હોય કોઈ, બરાબર. કેમ કે આવા આવા શબ્દો કીધા પછી જો આવા ધંધા કોઈ સારો માણસ હોય ને તો એ ધંધા કરતો બંધ થઈ જાય, પણ આવું કીધા પછી જો એ આવા ધંધા કરે ને તો એ ડુગલો માણસ હોય અને હરામખોર હોય, સમજ્યા? કેમ કે ગ્રુપમાં રહી અને પછી એમાં હરામના વેડા કરવાના, બરાબર. આ થાળીમાં જે થાળીમાં ખાધું એમાં થૂક્યા એની જેવું ગણાય. એટલે ઓલું શું છે, ઘડીક સાના માના બેહો ત્યાં ઓલા શું છે હેઠે એનો ભાગ હોય ને અંદર, ત્યાં હોલમાં કપૂરિયા કરડવા માંડતા હોય, એટલે તમે ઘડીક ક્યાંક હખણા ન બેહી શકતા હો. એટલે મને તો હવે એ થાય છે કે તમે ઘડીક અહીંયા હખણા નથી બેહતા તો તમે તમારી માના પેટમાં તમે નવ મહિના કેમ કાઢ્યા ને એ હવે મને થોડુંક વિચારવા જેવું લાગે છે. એટલે ભાઈ આ બધું છે ને આપણને પોહાતી વાત નથી. એટલે હું આ ગ્રુપમાંથી નીકળું છું. એટલે જેને આ ગ્રુપમાં રહેવું હોય અને આ દલાલા વેડા કરવો હોય કર્યા રાખો, હું આ ગ્રુપમાંથી નીકળું છું. જય ભીમ, જય ભારત.
આમાં તો અંકિતની બરીન ભસમ થઈ ગઈ, કેમ કે અંદરો અંદર આગ લાગી ગઈ છે. પણ હવે અંકિતની ભસમ થઈ, મનસુખની ભસમ થઈ અને મનસુખે જે હકાને ખખડાયો છે, હકાને ભલામણ કરી છે કે તું અમે કંઈ એટલું કર, એટલે તમે બધાય સમજી લેજો. આખે આંધળો હોય એને ખબર પડે, કાને બેરો હોય એને ખબર પડે, ન દેખતો હોય ન સાંભળતો હોય એને આમાં ખબર પડે કે આકો લુખો કઈ ટીમમાં ભર્યો છે. અને ટીમમાં રૂપારો તો જો લાગે, વાહ ભાઈ વાહ, ઓહો હો. આ ત્રણને જોઈને એના ભેગો ચારમો જોઈએ એટલે તો એમ જ લાગે કે વાદી ગાવડી અને ઓલા હાફ પકડવા વાળો મદારી, વાહ મદારી વાહ. મદારીને તમે સાંભળો કે મનસુખભાઈની કેવી આમ વાહેથી આમ પપવારે છે. મનસુખભાઈ મનસુખભાઈ વાહ, મનસુખભાઈની ઘરમાં બેસી જા નાગીના, તમે આ નાગીનાને સાંભળો.
હલો
બોલો.
મનસુખભાઈ, હકુભા બોલું.
હાજી બોલો બોલો અકુબા.
આ શું છે?
એ થોડું હાલે યાર, તમે જોયા વગર પેલા અમને પૂછવું છે ને તમારે.
એટલે હું શું કેતો હતો, ગમે ભલે પૈસા લીધા ગમે, હમણાં એ આ જે કરે એ હરખું નથી કરતો.
હા, મારે એ એક નંબરનો પૈસાનો તોડબાજીયો છે. સુરત ભુવા પાસેથી દોઢ લાખ રૂપિયા લઈને એને સમાધાન કર્યું હતું.
એવું
હા, એને સુરત ભુવાને મદદ કરી, સુરત ભુવાએ વિરોધ કર્યો, દોઢ લાખ દીધો, સુરત ભુવા ભેગો માંડવામાં ગયો. કઈ એવા ડુગલે ભેગું થોડું બેહવાનું હોય.
એવું છે?
હવે તો તમે તો તમને કહું છું, આ ધારણ મારી નાખી સુરતનો મિત્ર હતો.
બરાબર.
તમને ખબર ન હોય ને તો બોલે નહીં. પેલા તમે પેલા એના ઇતિહાસ જાણવાનો હોય કે આ માણસ શું છે.
હા
હા, એને સુરજ ભુવાએ જ્યારે જે તે સમયે સુરજ ભુવાનો વિરોધ કર્યો,
હા
સુરજ ભુવાએ દોઢ લાખ રૂપિયો દીધો એટલે એની ભેગો માતાજી માંડવામાં ગયો.
બરાબર.
તો ઈ હું અંધશ્રદ્ધા ફેલાવો છો કે અંધશ્રદ્ધા નામે રૂપિયા લ્યો છો?
ના ના, એ ભુવા બાખંડી નું એ તો મેં કીધું આ કરે છે હમણાં સારું કરે છે, મેં કીધું.
તો ઈ હાઈલાઇટ થવા માટે અટાણે એની ચેનલો બેનલું બધું બંધ થઈ ગયું, અટાણે કોઈ સાંભળતું નથી, એટલે આવું બધું ડીંડક કરતા હોય.
બરાબર બરાબર.
કેમ કે કંપની આજે હું જ છું, કોકના પાંચ હજારમાં વેચાઈ જાવ તો એ સવારે બબુડો આવે તો મનસુખભાઈ પાંચ હજાર દીધા હતા તો એ તો થાય.
હા, ના ના, સાચી વાત છે.
એમ તમે કોઈ ભુવા ભરાડીનું તો એમાં થોડું એની હારે વહીવટ થાય, વહીવટ ન કરવાનો હોય.
વહીવટ તો કરાય જ નહીં ને ભુવા ભરાડી બાખંડીઓને, એનો આપણે તો તો અંધશ્રદ્ધામાં નાબૂદ કરવા માટે આ શું કર્યું કહેવાય.
કાકા મને મારી પા મને કીધેલું છે કે મારી ભેગા હોય, અમે જાય જ નહીં, અમે કંપની છીએ, જેવા તેવા ભેગાની બેઠક જ ન હોય દાદા.
હા, આપણે તો એના બારામાં કઈ જાજુ ઓળખતા નહીં મનસુખભાઈ.
હા, સોળ કેરેટ બાવીસ કેરેટ હોય એની ભેગી જ બેઠક હોય, બાકી ત્રાંબુ પિત્તળ ના હાલે.
તમે તમે મને કહો અડધી પોણી શા, તમે કીધું મને એ કઈ ખબર ન હોય ને અડધી પોણી શા ની હું કેમ મને કહેતા હે તમે?
તમે આખી વાત જ સમજતા નથી. પોણી ચા વાળો જ કહેવાય, એની કિંમત શું હોય કમલેશની?
હા છે કમલેશ ને, બરાબર. હા હા
તો એની કિંમત જ પોણી ચા વાળી જેટલી થાય.
હા, બરાબર બરાબર.
કેમ કે એના વખાણ અમે કરી જ નહીં, કેમ કે અમે તો વખાણ એના કરી, તમારું આખું તર્યું જોઈ લઈ, બાકી વાત જ ન ફગે
તો આપણું કામ તો નકર સારું છે, આપણે કઈ
તમારી. અત્યારે તમે તમે જે આ ગ્રુપમાં છો, મારો કોઈ દી મેસેજ આવ્યો?
નહીં એમ નથી કેતો,
હું તમારે કોઈ દી લાઈનમાં જોડાણો? કેમ કે મારી પાસે ટાઈમ જ નથી. આ તો ક્યારેક બોલવું પડે ભાઈ, આ તમે જે કાંઈ ખોટા માણસને હીરો સાબિત કરો તો ન હાલે ભાઈ. ગધાડાને ગધાડો જ કહેવાનો, એમાં ગમે એટલે શણગાર સજો ને તો ગધાડો જ કહેવાય.
એમ નહીં, આપણું કામ કેવું છે મનસુખભાઈ, સારું નથી?
એ વાત સાચી છે, પણ એ એને આવા માણસોને તમે પ્રોત્સાહન દો એટલે અમારી સમાજમાં તમને બધા ફેંકી દે તરત જ.
હા, એ વાત સાચી આપણે હો.
આ તમારી એક ઓડિયોમાં તમે જોજો બધા ઘા કરશે.
હા,
હા, કેમ કે એમાં તરત જ કે એને ખોટા માણસ ઝીલો પકડ્યો, તમારી આખી ચેનલ જ ઉડાડી નાખશે. કેમ કે એ હાલશે જ નહીં તમારે, કેમ કે આ માણસની વેલ્યુ જ નથી, બધે પાસે તોડબાજીનું જ કામ કરે.
નહીં એવા માણસનો સાથ નથી દેતો હું તો સત્યનો સાથ દઉં.
અમારા અમારે આખી સમાજ તમને અત્યારે પ્રોત્સાહન ન દે તમને ગેરંટી દઉં, લાવો તમને કહી દઉં.
હા, એ વાત સાચી, પણ આપણે એના બારામાં કઈ મનસુખભાઈ જાણતા નથી ને એમના મેં કીધું આ માતાજીનો એટલે ભુવાનો વિરોધ કરે.
હા તો ઈ ઈ ઓડિયો ચડાવ્યો હોય તો કાઢી નાખજો, એટલે તમારી ચેનલ નકર તમારી ચેનલના વ્યૂઝ બંધ થઈ જાય.
હા, આપણે એ ઓડિયો નથી ચડાવ્યો, એને મારો વિડીયો ચડાવ્યો.
હા, કેમ કે હા પણ નો જ કરાય જ નહીં ને એમ. ઈ તો ઈ એને ચડાવે ને ખબર છે કે મારો કોઈ ભાવ પૂછતું નથી. એક સમાજનો એક માણસ, અમારો સમાજનો તો એક માણસ મદદ કરતો એવો વિડીયો મૂક.
ના ના, બરાબર છે, સાચી વાત છે.
આવડી મોટી એક સમાજ છે, એક સમાજ તને ફોન કરે એવો એક માણસ નહીં હોય આવડી લાખો પબ્લિકમાંથી.
ના ના, આપણે એના બારામાં કઈ જાણતા નતા ને મેં કીધું આમાં ભુવાનો વિરોધ કરે તો આપણે એનું સમર્થન આપીએ, એમ વાત હતી.
સમર્થન હવે ઈ સમર્થનમાં શું છે કે એને તમારો કઈકનો વિડીયો મળ્યો એટલે એને તમારો ચડાવ્યો તો તારો મૂક ને કોક એકાદો સમાજનો માણસ તને મદદ કરે એવો ચડાય ને. તને હકુભાઈ એક મદદ કરી તો હકુભા તો તમે તો ફેંકાઈ ગયા.
નહીં, આપણે ઠેકાણા નથી ને, આપણે આ રેકોર્ડિંગ.
તમે આખી વાત જ સમજતા નથી. તમારો ઓડિયો મૂક્યો તો એની આખી ચેનલમાં એક હારા મારે ફોન કર્યો એવો એક ઓડિયો બતાવો.
ના ના, સાચી વાત છે તમારી.
સમજી ગયા? એમ કોક કોક માણસ એકાદો તો બતાવો, તમે એક જ મળ્યા.
કાંઈ નહીં, આ ગ્રુપમાં એક કામ કરજો, આ ગ્રુપમાં મોકલી દેજો, આપણે એના સમર્થનમાં નથી કાંઈ.
નહીં, મારી પાસે ટાઈમ જ નથી ભાઈ. હું એવા ખોટા માણસનું પ્રોત્સાહન કરવાનો, આવા ઓડિયો વાયરલ કરવાનો મારી પાસે ટાઈમ જ નથી.
અરે
આ તો તમે ફોન કર્યો છે.
એમ નહીં, હાલો મારી વાત સાંભળો તો હું મેકી દે, આપણે કોઈનું એનું સમર્થન નથી કરતા એમ.
ના, મતલબ જ નથી કોઈ, કેમ કે તમે આખી વાત જ સમજતા નથી.
આજે
આજે જો અમે એને ખવડાવ્યું ને અમે જેનું ખાધું એનું એને ખોદ્યું હોય તમારો શું થાય? જેને બાપના વાળ્યા નહીં બાવે ના શું વાળે?
ના ના, સાચી વાત છે.
જે માણસ જેની સમાજનો નો થયો, જેને જેના માણસનો જે માનો નો થયો બીજેનો ન થાય.
હા, કાલે મેં વિડીયો બનાવ્યો ઓલો ખુખાર મેલડીનો, એ કઈ ગલત બનાવ્યો મેં મારી ચેનલમાં?
એમ અહીં મેં જોયો નથી, હું જોઈ લે હજી મારી પાસે ટાઈમ ક્યાં જ ભાઈ.
કાંઈ વાંધો નહીં, આપણે બધું કામ સારું કરીએ છીએ. આપણે તમે મને કીધું એના માટે ખૂબ ખૂબ આભાર તમારો, કે આવાનો સાથ ન દેવાય. હવે
એનું કારણ છે કે હવે એવા વહીવટિયા હોય, તમે કહો ગમે ત્યારે બેઠકો કરી લે, ગમે ત્યારે એના ઓલા હોય. અરે સમાજ છે એમાં તને કહી દઉં, હવે એમાં બીજી વાત નહીં તો ભાઈ જો સોનું છે ને એ તો તમે કચરા પીડ્યું હોય તો એ બાવીસ કેરેટ કાંઈ છે એ કાંઈ ભંગાર ન થાય.
હવે ના ના, સાચી વાત છે.
આ સાત જીસમ ને સોનું જુગમાં જૂનું નહીં ભાઈ.
ના ના, સાચી વાત છે.
હા, બાકી તો પછી ઈ.
આ હકલો આખા ઓડિયામાં એમ બોલે છે, આપણે સારું નથી કરતા, એને મોઢે આપણા કણે કેવરાવે છે આપણે સારું નથી કરતા, પણ તું શું સારું કરશો? તે જે કર્યું એ ખોટું કર્યું, તે કયું કાર્ય સારું કર્યું? ટોટલ ઓડિયા રહ્યા એમાં તારો ઓડિયો સાચી રીતનો કયો? પબ્લિકને પ્રોત્સાહન મળે, પબ્લિકને આમ આસ્થા મળે, પબ્લિકને કોઈ નુકસાની ના આવે, તે જે વિડીયા કર્યા, જે ઓડિયા કર્યા, એ બદનામી કોકની જાણ્યા જોયા વગર સાબિત કયું તારા કણે? તું ઓલાના પચાસ હજાર રૂપિયા લીધા લાખા રબારીના, એની બાયડી પ્રમદી હું ગયો તો ત્યારે રોતી હતી, દઈ દે હારા માણસનો થઈને ભડુઆ નાલાયક.